કેન્દ્ર સરકાર દ્વારા લાવવામાં આવેલ વકફ કાયદાનો હજુ પણ ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે, જેના ભાગરૂપે મુસ્લિમ પર્સનલ લો બોર્ડની સૂચનાથી ભરૂચમાં મુસ્લિમ સમાજના આગેવાનો અને લોકોએ આ કાયદાના વિરોધમાં ગત રોજ રાત્રિના નવ વાગ્યાથી સવા નવ વાગ્યા સુધી તેઓના નિવાસસ્થાન તેમજ દુકાનોની લાઇટ એટલે કે વીજળી બંધ રાખી કાયદાનો વિરોધ નોંધાવ્યો હતો, જેના પગલે પશ્ચિમ વિસ્તારમાં અંધારપટ જેવો માહોલ જોવા મળ્યો હતો. મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે કેન્દ્ર સરકાર દ્વારા બહુમતીના જોરે વકફ કાયદો લાવવામાં આવ્યો છે, જે લોકોના સંવિધાનીય અધિકારોનું હનન છે, ત્યારે આ કાયદા પર પુનઃ વિચાર કરવાની મુસ્લિમ સમાજ દ્વારા માંગ કરવામાં આવી છે.
મુસ્લિમ પર્સનલ લો બોર્ડના નેજા હેઠળ આજ રોજ જે વકફ કાયદો સરકારે પોતાના બહુમતીના જોરે મંજૂર કરેલો છે, વકફ સંશોધન બિલ, એના વિરોધના અંદર આજરોજ સમગ્ર દેશના અંદર Gujarat માં જે નવ વાગ્યાથી લઈને સવા નવ સુધી લાઇટ બંધ કરીને અંધારું રાખીને વિરોધ કરવામાં આવેલો છે, એ વિરોધ દર્શાવેલો છે. આજરોજ અમારા પણ ભરૂચ વિસ્તારના અંદર આ લાઇટ બંધ કરીને જે લોકોએ આનો વકફ સંશોધન બિલનો વિરોધ કરેલો છે. જે રીતે કહી શકાય છે કે કેન્દ્ર સરકારે પોતાની જે બહુમતીના જોરથી વકફ સંશોધન બિલ પસાર કરેલું છે, લોકોને જે કહી શકાય કે સંવિધાનમાં જે અધિકાર આપેલા છે એ અધિકાર પર તરાપ મારવાનું કામ.
वक्फ संशोधन एक्ट के बारे में राज्य सरकार और केंद्र सरकार बिल लाई थी। हम बत्ती गुल करके आज नौ से नौ पंद्रह तक हमने बत्ती गुल करके सरकार को अनुरोध करते हैं तो वक्फ बिल को वापस ले। इससे पहले भी हमने धरना प्रदर्शन करके इसका विरोध किया था और आगे भी हम विरोध करेंगे जब तक सरकार संविधान के दायरे में रह के इस बिल को वापस ना ले। इसलिए हम सरकार को अनुरोध करते हैं तो जल्द अज जल्द वक्फ बिल को वापस ले ले।